તો વાત કરીએ સુરતની, તો સુરતના માંગરોળના વાંકલ ખાતે ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં કાર્યક્રમમાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ખેડૂતોને ફરિયાદ કરી છે. ત્યારે ખેડૂતોએ ફરિયાદ કરી હતી ગણપતસિંહ વસાવાને, જ્યાં સિંચાઈના અધિકારીઓની ખેડૂતોએ ફરિયાદ કરી હતી. ત્યારે પાણી માટે અધિકારીઓ ખેડૂતને સાંભળતા નથી, જ્યાં ધારાસભ્યએ ફોન ઉપર અધિકારીઓને તતડાવ્યા હતા. ત્યારે વેરાકુઈ ગામના ખેડૂતોએ ધારાસભ્યનો આભાર માન્યો હતો. ત્યારે એક સંમેલન યોજાયું હતું અને જ્યાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવા પણ જોવા મળ્યા હતા. માંગરોળના વાંકલ ખાતે ભૂમિપૂજન કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવા પણ જોડાયા હતા. ત્યારે ખેડૂતોએ સિંચાઈ અંગે અધિકારીઓની જે ફરિયાદ કરી હતી, અધિકારીઓની ધારાસભ્યને ફરિયાદ કરવામાં આવી હતી. જ્યારે ધારાસભ્યએ અધિકારીઓને ફોન કરી તતડાવ્યા હતા. ત્યારે વેરાકુઈ ગામના ખેડૂતોએ ધારાસભ્યનો આભાર માન્યો.
જી, આપનું નામ?
મારું નામ મહેશભાઈ શરદભાઈ ગામિત, ગામ વેરાકુઈ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત ખાતે રહું છું અને ખેતી ખેતી ખેડૂત તરીકે ખેતી કરું છું. અમારે વેરાકુઈ ગામે સિંચાઈનું પાણી પૂરતું નથી મળતું અમને, એના માટે અમે માનનીય ધારાસભ્યશ્રીને રજૂઆત કરી આજે અહીંયા વાંકાલ ગામે. ત્યારે અધિકારીઓને ગણપતસિંહ વસાવા સાહેબે ધાર ધાર અધિકારીઓને ખખડાવ્યા છે અને એવું કીધું કે આ ખેડૂતોને પૂરતું પાણી મળવું જોઈએ, જેથી એમણે આજ રોજ અમે રજૂઆત કરી છે અને તાત્કાલિક એ અધિકારીઓને બરાબર તતડાવ્યા છે, જેથી અમને પૂરતું પાણી મળે એવી અમને પણ આશા છે. હવે
નગરમાં જે કોમર્સના વિદ્યાર્થીઓ છે તેઓને નવું બિલ્ડિંગ મળવા જઈ રહ્યું છે, શું કહેશો?
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ ગામે રાજ્ય સરકાર દ્વારા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને એમના અભ્યાસ માટે રૂપિયા અઢાર કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા ભવ્યથી ભવ્ય કોમર્સ કોલેજનો બિલ્ડિંગનો આજે શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે આજના તબક્કે હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની ચિંતા કરીને અહીંયા આર્ટ્સ અને સાયન્સ કોલેજ અને કોમર્સ કોલેજ તો ચાલતી જ હતી, પરંતુ વર્ગખંડોની પણ થોડી તકલીફ પડતી હતી. એ રજૂઆત અમે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પણ કરી, શિક્ષણ મંત્રીશ્રીને પણ કરી અને એ આજે સફળ થઈ છે અને અઢાર કરોડ રૂપિયાના ખર્ચે ભવ્યથી ભવ્ય તમામ સુવિધાવાળું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે. એ બદલ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું અને આ વિસ્તારના વિદ્યાર્થી મિત્રો ભણી ગણીને ખૂબ આગળ નીકળે એવી આજના તબક્કે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ખાસ કરીને વાત કરું તમારે હાલનું બિલ્ડિંગ છે એમાં અમારે અત્યારે બેસાડવા માટેની તકલીફો પડે છે, તો એ જે બિલ્ડિંગ નિર્માણ થશે તો વિદ્યાર્થીઓને બેસવા માટેની સુવિધા સારી મળશે. જે જે ગુજરાત સરકારશ્રી દરેક કોલેજોને એની સુવિધા પૂરી પાડવા માટે કટિબદ્ધ છે, એવી સુવિધા એમને મળશે અને અમે અન્ય નવા કોર્સિસ શરૂ કરવા માટેની પણ વિચારણા કરી શકીશું. અત્યારે હાલમાં નથી એટલે એટલા પૂરતું અમે પડતું મૂકીએ છીએ, પણ એ બિલ્ડિંગ બની જશે તો અમે એ પણ કાર્ય કરીશું.
જી, આપનું નામ?
મારું.